દાહોદમાં વીજ મીટર ચેડા મહાકૌભાંડનો ખુલાસો થયો. રૂપિયા ચૌદ પોઈન્ટ છોતેર કરોડની વીજ ચોરી સામે આવી. એમજીવીસીએલ તપાસમાં હજારો મીટરોમાં ગેરરીતિ પકડાઈ. સીલ તોડ્યા, રજિસ્ટર લગાવી વીજ ચોરી થતી. સ્માર્ટ મીટર ચેડાથી કરોડોનું નુકસાન, સરકાર અને વીજ કંપનીને નુકસાન થયું હોવાનું જાહેર થયું. દાહોદ સહિતના તાલુકાઓમાં વ્યાપક ચેકિંગ અભિયાન હાથ ધરાયું. વીજ અધિકારીઓ, ખાનગી એજન્સીની સંડોવણી બહાર આવી. પોલીસ ફરિયાદ નોંધાઈ, તપાસ હજુ ચાલુ છે. Reporter Anil Parmar, Inquilab news, Dahod.
હમ. અ, દાહોદ જિલ્લા ટાઉન એ ડિવિઝન પોસ્ટ ખાતે ગઈકાલે એક ફરિયાદ દાખલ થઈ છે. એમજીવીસીએલ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અમને હકીકત જોવામાં આવે તો એ પ્રકારની છે કે એમજીવીસીએલ દ્વારા અ, જે વીજ ચેકિંગ ચાલતું હતું એ ચેકિંગ દરમિયાન લગભગ છેલ્લા પાંચ છ મહિનાની અંદર આઠસો ઉપર ગ્રાહકોને ત્યાંથી વીજ ચોરી પકડી હતી અને એ અન્વયે એમને દંડ કરવાની કાર્યવાહીને જે ઇલેક્ટ્રિસિટી એક્ટની જોગવાઈઓ છે એ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન એવું જણાયું હતું કે જે વીજ ચોરી થઈ છે એમના જે મીટરો કબજે કરીને લેબમાં મોકલ્યા તો ટેસ્ટિંગમાં જણાયું કે ભાઈ એમાં એક રજિસ્ટર એડ કરી અને વીજ પ્રવાહ છે ઓછો ફ્લો થાય અને લાઇટ બિલ ઓછું આવે એ પ્રકારની છેડછાડ થઈ હતી. અને આ તમામ પ્રકારના જે મ, કામગીરી હતી એ એક જ પ્રકારની મોડસ ઓપરેન્ડી ધરાવતી હોય એ પ્રકારનું જણાયું હતું. જે અન્વયે એમજીવીસીએલના અધિકારીઓ દ્વારા ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે આ પ્રકારની પ્રવૃત્તિમાં કોણ સામેલ છે, કોણ ઇન્વોલ્વ છે, કઈ રીતનો સ્કેમ ચાલતું હતું, આમાં વીજ વિભાગના કર્મચારીઓ કે એજન્સીના કર્મચારીઓ સામેલ છે કેમ, એ તમામ દિશામાં વિગતવારની તપાસ હાથ ધરવામાં આવી છે.
સર, કેટલા લોકોની સામે ફરિયાદ દાખલ થઈ?
આ ફરિયાદ નામજોગ કોઈ ફરિયાદ નથી. ફરિયાદ એ દાખલ થઈ છે કે જે વીજ ચોરીની ફરિયાદ દાખલ થયેલ છે ઓલરેડી, એ વીજ ચોરી કરવા માટે જે ગ્રાહકો છે એમને કોણે કોણે હેલ્પ કરી છે અથવા કોણ કોણ ઇન્વોલ્વ છે એ તમામ સામે કાર્યવાહી કરવા માટેની એ ફરિયાદ દાખલ થઈ છે. કોણ કોણ આમાં સંડોવાયેલા છે એ તપાસ વિષય છે. તપાસ દરમિયાન જે બી લોકો જણાય આવશે એમનો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આમાં ગ્રાહકો પાસે અ, પણ કાર્યવાહી કરવામાં આવશે?
તપાસનો વિષય છે. તપાસ દરમિયાન જે બી કાયદાકીય પ્રક્રિયા છે એને પાલન કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.